સરકારે એક નવા પ્રકારના કૌભાંડ વિશે ચેતવણી આપી છે. ગૃહ મંત્રાલયની સાયબર સિક્યુરિટી એજન્સી આઈ4સીએ હેકર્સ દ્વારા ઓનલાઈન છેતરપિંડી અંગે આ ચેતવણી બહાર પાડી છે. સ્કેમર્સ તેમને ડિલિવરી એજન્ટ, કુરિયર અથવા બીજી કોઈ સર્વિસના નામે ઢોંગ કરશે અને ફોન કરીને તમારી સાથે છેતરપિંડી કરવાનો પ્રયાસ કરશે. સ્કેમર્સ તમને એક ચોક્કસ નંબર ડાયલ કરવાનું કહેશે, ત્યારબાદ તેઓ તમારું બેંક ખાતું ખાલી કરી દેશે. સરકારે લોકોને આવી છેતરપિંડીથી બચવા વિનંતી કરી છે. આ ઉપરાંત લોકોને આવા કૌભાંડોની તાત્કાલિક જાણ કરવા પણ કહેવામાં આવ્યું છે. સરકારે લોકોને નવા યુએસએસડી કૌભાંડથી સાવધ રહેવા અને ભૂલથી પણ ચોક્કસ નંબરો ડાયલ ન કરવા જણાવાયું છે. આ નંબર તમારા ફોન પર આવતા બધા કોલ્સ હેકરના નંબર પર ટ્રાન્સફર કરશે અને એટલામાં જ તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ જશે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.